નવા ભાભર ખાતે એક ત્રણ માસના પુત્રની માતાએ અગમ્ય કારણોસર મોત થતા શિહોરી સરકારી હોસ્પિટલના પીએમ અર્થે ખસેડવામાં આવી. મળતી માહિતી પ્રમાણે કાંકરેજ તાલુકાના ઉમરી ગામની એક પચીસ વર્ષીય સંતોકબાના લગ્ન બે વર્ષ પહેલા જૂના ભાભર ખાતે રોડ સચિન સિદ્ધરાજસિંહ સાથે થયા હતા રાઠોડ સચિન સિદ્ધરાજસિંહ સાથે થયા હતા અને એમને સંતાનમાં એક ત્રણ માસનો પુત્ર છે, જેઓ અઠવાડિયા પહેલા જ ઉમરીથી પોતાના સાસરે જૂના ભાભર ખાતે એમની સાસુ સાથે ગયા હતા. ત્યારે હવે ગત તારીખ સાત ત્રણ બે હજાર પચીસની રાત્રે કોઈ પણ સમયે અગમ્ય કારણોસર મોત થતા ઉમરી ગામે એમના સગા સંબંધીઓ દ્વારા ફોન કરીને જાણ કરી હતી, જેમાં ઉમરીથી મૃતકના પરિવાર ભાભર ખાતે ગયેલ અને એમને શંકા જતા તેઓ દીકરી સંતોકબાને શિહોરી ખાતે આવેલ સરકારી હોસ્પિટલમાં લાવેલા, જ્યાં હાજર ડોક્ટરે મૃત જાહેર કર્યા હતા અને શિહોરી પોલીસ મથકે જાણ કરી હતી. જેમાં શિહોરી પીઆઈ મેહુલ કોટવાલે ભાભર પીઆઈ એટી પટેલને જાણ કરતા પોલીસ સ્ટાફ સાથે શિહોરી સરકારી હોસ્પિટલમાં દોડી આવ્યા હતા અને પંચનામું શરૂ કર્યું હતું. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો હવે મૃતકના પીએમ માટે મૃતકના પરિવારજનોએ પેનલ પીએમ કરવા માટે પોલીસને કહ્યું હતું. જોકે હજુ સુધી કોઈ નિર્ણય લેવામાં આવ્યો નથી, પરંતુ હાલમાં તો ઉમરીની મૃતક યુવતીના પરિવારજનો એમની દીકરીના માત્ર ત્રણ મહિનાના દીકરાને લઈને ચોધાર આંસુએ રડી રહ્યા છે અને એ ત્રણ માસના દીકરાએ પોતાની માતાનો છાયો ગુમાવતા સમગ્ર કાંકરેજ અને ભાભર પંથકમાં અરેરાટી ફેલાઈ જવા પામી છે. ત્યારે હવે મૃતકનું મોત કેવી રીતે થયું એ તો પીએમ થયા બાદ જ ખબર પડશે અને આ અંગે ભાભર પોલીસે વધુ તપાસ હાથ ધરી છે, જેમાં દિયોદર નાયબ પોલીસ અધિક્ષક ડોક્ટર સુબોધ માનકર તપાસ કરીને સમગ્ર ઘટના અંગે પર્દાફાશ કરે તો નવાઈ નહીં.